વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે ઓન્કોવિન કેન્સર સેન્ટર્સ દ્વારા આયોજિત સ્ટેપાથોનમાં પાંચસો પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો. વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે અમદાવાદના ઓન્કોવિન કેન્સર સેન્ટર્સ દ્વારા સ્ટેપાથોન બે હજાર ચોવીસ પહેલ અંતર્ગત કેન્સર વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી પાંચ કિલોમીટરની વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકમાં પાંચસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમે પાર્ટિસિપન્ટ્સની વચ્ચે એકતા અને સમર્થનનો એક અદ્ભુત જીવંત માહોલ ઊભો કર્યો હતો. પાંચ કિલોમીટરની વોકનો ઉદ્દેશ્ય માત્ર કેન્સર વિશે જાગૃતિ લાવવાનો જ ન હતો, પણ કેન્સર યોદ્ધાઓની શક્તિ, સ્થિતિ સ્થાપકતા અને આશાની ઉજવણી પણ કરવાનો હતો. અમદાવાદના સિંધુ ભવન રોડ પર ફ્રીઝબી ફૂડ પાર્ક નજીક સવારે છ કલાકે આયોજિત સ્ટેપાથોન બે હજાર ચોવીસ એ કેન્સરથી પ્રભાવિત લોકો માટે અવેરનેસ અને સપોર્ટ કરવાની દિશામાં એક અનોખી પહેલ હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ડોક્ટર ગૌરાંગ મોદી છે. હું કેન્સર સ્પેશિયાલિસ્ટ એટલે કે ઓન્કો ફિઝિશિયન, ઓન્કોવિન કેન્સર સેન્ટર તરફથી ફિઝિશિયન છું, ઓન્કોવિન કેન્સર સેન્ટર તરફથી. મિત્રો, આજે ફોર્થ ફેબ્રુઆરી એટલે કે વર્લ્ડ કેન્સર ડે છે. આ કેન્સર ડે એના માટે આપણે ઉજવીએ છીએ, સેલિબ્રેટ કરીએ છીએ કે જે કોમન પોપ્યુલેશન છે એ કેન્સર વિશે જાગૃત થાય અને કેન્સરના જે વોર્નિંગ સાઇન સિમ્ટમ છે એ વહેલી તકે ઓળખે અને ડોક્ટર પાસે જાય અને વહેલા સ્ટેજમાં જો નિદાન થાય તો કેન્સરને કમ્પ્લીટલી ક્યોર કરી શકાય એમ છે. કેન્સર એટલે કેન્સલ એ એક મિથ છે અને જો કેન્સરને વહેલા સ્ટેજમાં તમે પકડી શકો અને ટ્રીટમેન્ટ કરો તો કેન્સરને સંપૂર્ણપણે મટાડી શકાય છે. અને આ કેન્સર ડે નિમિત્તે ઓન્કોવિન કેન્સર સેન્ટર તરફથી એક સ્ટેપેથોન એટલે કે વોકનું એક આયોજન થયું છે, જે અમે અહીંયા સિંધુ ભવન રોડ, અમદાવાદનો જે એક બઝિંગ એરિયા છે, ત્યાં અમે અત્યારે કરવા જઈ રહ્યા છે. અને અમે ફાઈવ કિલોમીટર અને એમાં કેન્સર વોરિયર બી અમારી સાથે છે. પાંચ કિલોમીટર અમે ચાલવાના છે અને પછી આખું એક ઓર્ગેનાઇઝેશન કરવાના છે. Thank you.
હું doctor Rishabh Kothari, medical oncologist, Oncowin Cancer Centre. World Cancer ડેના નિમિત્તે હું બે વાતનું ખાસ કહીશ કે મેજોરિટી કેન્સર્સ જે આપણા કન્ટ્રીમાં કોમન છે, breast cancer, cervical cancer, oral cavity cancer અને લંગ કેન્સર, આ બધા માટે સ્ક્રીનિંગની પદ્ધતિ અવેલેબલ છે. પ્લીઝ સ્ક્રીનિંગ કરો જો તમે એલિજિબલ છો તો, અને એ કરવાથી ડાયગ્નોસિસ અર્લી સ્ટેજમાં થશે. અને બીજું, અમુક કેન્સર્સ માટે વેક્સિન્સ અવેલેબલ છે, તો ખાસ એ વેક્સિનનો ઉપયોગ કરો અને કેન્સર થતું રોકીએ અને જો થાય તો જલ્દી આપણે ડાયગ્નોસ કરીએ. Thank you.
हाँ, मैं डॉक्टर गीता खटवानी, मैं एक पीडियाट्रिक हेमेटोलॉजिस्ट ऑन्कोलॉजिस्ट हूँ। मतलब ब्लड, बच्चों में होने वाले ब्लड और कैंसर कैंसर रोगों की विशेषज्ञ। आज अ, कैंसर डे पे मैं सिर्फ यही कहना चाहती हूँ कि हम सबको ये समझना चाहिए कि हम लोग यूजुअली कैंसर को एक एडिक्शन से जोड़ते हैं, जैसे अगर तंबाकू खाते हैं या स्मोकिंग करते हैं तो ही कैंसर हो सकता है। इसीलिए काफ़ी लोगों को ये पता नहीं है कि बच्चों में भी कैंसर होता है। I would just try to convey the message here कि बच्चों में भी कैंसर होता है, वो हम लोगों को समझना है और उससे डील करना है, उससे जुड़े जुड़े हुए डर डरों डरों से फाइट करना है। एंड बच्चों में होने वाला कैंसर अस्सी परसेंट से ज़्यादा केसेस में क्योरेबल होता है और यहाँ पे क्योर का मतलब चार या पाँच साल नहीं होता, बट बल्कि एक ज़िंदगी होता है। Thank you.